હલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં છો? આજે જવાના છે અમે ઝંડ હનુમાન. તો ચલો ઝંડ હનુમાન. તો આગળ બતાવો તમને કેવી મજા આવે છે અને મસ્ત મજાનું વ્યૂ છે દોસ્તો, અને જોરદાર મજા આવે છે. લીલોતરી થઈ ગઈ છે સુમાહાની. તો તમે પણ જઈ શકો છો ફરવા માટે. અને દોસ્તો, વાતો કરતાં કરતાં અમે આવી ગયા વડા તલાવ. વડા તલાવથી જાંબુઘોડા, જાંબુઘોડાથી ઝંડ હનુમાન જવાના છે. તો દોસ્તો, મસ્ત મજાનું પાવાગઢ પણ દેખાય છે. તો દોસ્તો, અમે ગયા હતા શનિવારે અને છોરું ઉછલી ઉછલીને થાકી જાય અને 4-5 કિલોમીટર ચાલવા પડ્યું હતું. રસ્તામાં ગાડી મૂકી દીધી હતી ટ્રાફિકના કારણે. આજે શનિવાર હતો એટલે બહુ ભીડ હતી, એટલે લોકો ચાલી ચાલીને પણ હું થાકી ગયો હતો મારા દોસ્તો. તો ફાઇનલી દોસ્તો, આપણે ગેટની અંદર પહોંચી ગયા હતા અને હવે દર્શન કરશું આપણે હનુમાનજીના. તો દોસ્તો, મસ્ત મજાની મંદિરે પહોંચી ગયા ત્યારે ચપ્પલ જૂતા કાઢ્યા દોસ્તો, અને મંદિરનું શૂટિંગ નથી લીધું કારણ કે ત્યાં મનાય છે, એટલા માટે માફ કરી દેજો દોસ્તો. આટલું જ બતાવું છું તમને. તો દોસ્તો, હવે જોઈ રહ્યા છે આપણે ભીમની ઘંટી અને ભીમનો કૂવો જોવા માટે. તો આગળ જોતા રહો, મને ભીમની ઘંટી દેખાડો અને કૂવો દેખાડો. તો દોસ્તો, જોતા રહેજો અને આગળ મજા આવે છે અને આગળ આગળ જોતા રહેજો. યાર, છોકરા સાથે ગયો હતો તો હું તો છોકરી ઉછલી ઉછલીને થાકી ગયો અને તમારા બાબે દે મુખથી ચાલી આવે તો દોસ્તો, તો છોકરી ઉચલવા પર નહીં લાગ્યા, તો અમે દોસ્તો થાકી ગયા. અટી મેં ભા એ ઓહો હો રાની કે ઓ. અને વનવાસ દ્વારા દ્રૌપદીને તરસ લાગી તો અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું, તે કૂવો પણ જોવા મળે છે દોસ્તો. તો તમે દર્શન કરી શકો છો કૂવો, અને મસ્ત મજાનું વેધર છે દોસ્તો, જોરદાર જોવાની મજા આવે છે. તમે પણ આવો ઝંડ હનુમાન અને મોજ કરો. તો દોસ્તો, ગરમીથી કંટાળીને અમે ઠંડુ કરવા માંડ્યા અને આ છોરો મેગી ફૂટી પીવા માંડ્યા અને આ છોકરાઓ અમારે છે અને અમારે દીદી છે અને આગળ બધા કાકા અને કાકી બધા બેઠા છે. તો ઠંડુ કરી લઈએ દોસ્તો, ગરમી થઈ ગઈ હતી અને મસ્ત મજાની સોડા પીધી. સોડા પીને હવે ઘરે આવતા રહ્યા. અને દોસ્તો, બંદૂક પણ લીધી છે. બંદૂક લીધી એટલે આપણે હવે બધું રાજાશાહી ચલાવશું દોસ્તો, અને મસ્ત મજાની છે. દોસ્તો, ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે અમે ઘરે જઈએ છીએ બધા ફેમિલી. જો, શાકભાજી લીધી છે, ડોડા લીધા છે. આ છોરી ડોડા ખાઈ ખાઈ થાકી જઈએ. અમારે લસ્સુ સોડા પીએ છે. તો મજામાં મજા આવી ગઈ. અને આવું હોય તો વાડા આવજો. આમ શનિવારે આવો તો આવજો, બહુ ભીડ હોય છે દોસ્તો, તો સંભાળીને જવું, બાઇક પણ સંભાળીને ચલાવી. તો અમે પણ મસ્ત મજાના દર્શન કર્યા છે. હવે ઘરે જતા રહીએ. ઓકે, I hope આ બ્લોગ ગમ્યો છે તમને. અને વધારે નથી દેખાડ્યું દોસ્તો, કારણ કે એટલી ભીડ હતી ને અને પોલીસવાળા હતા ને એટલે મજા નથી આવતી, કારણ કે મંદિરમાં આ બધું ઓલું બંધ રાખે છે, શૂટિંગ વૂટિંગ નથી કરવા મળતું, તો ભગવાનના દર્શન નહીં થઈ શકે. પણ મસ્ત એન્જોય કરો છે, જોરદાર એન્જોય છે અને મસ્ત ટુરિસ્ટો માટે જોરદાર છે. ઓકે.
જલજીરાનો આખો બોટલ પીજા દોસ્તો અમે બધાથી, અમારે મજા આવી જાય છે. તો દોસ્તો, દર્શન કરીને આવતા રહ્યા છે ઝંડ હનુમાનથી અને મસ્ત મજાનું બધું પેલું પેલું બધું રમકડા બમકડા લાવ્યા અને નાસ્તો બાસ્તો કર્યો અને મસ્ત બધાનું ત્યાં સેવા ટ્રસ્ટ છે દોસ્તો, નાસ્તો આપે છે આપણને, પકડી પકડીને ખવડાવે છે દોસ્તો. મસ્ત મજાનું એમનું બહુ ગમ્યું આપણને. અને એક પોલીસ કર્મચારીઓ પણ આપણો બહુ સુવિધામાં છે દોસ્તો, ગાડીઓ પાર્કિંગ કરાવે છે, મસ્ત મજાનું કામ કરી રહ્યા છે. તો અમને પણ એક સલામ છે દોસ્તો. તો તમે પણ જઈ શકો છો, મસ્ત મજાના હનુમાન દર્શન કરવા અને મોજ મજા કરી શકો છો દોસ્તો. તો ઓકે, ચલો હવે આપણે મળીએ. આ અમારે એક ખાટલી લાવ્યા અને બધું રમકડો ને હમકડો. આ અમારે છોકરું રમે છે. આવા આનું આનું ગટુ એક છે ને બધો રમે છે. અને આ એક ખાટલી લાવ્યા અને અરે બધો આ ઢીંગલો અને આ કૂતરો ને કૂતરો બધું લાવ્યો આમ. હા બા, આવું કરે, ખર્ચો થાય દોસ્તો, તમે જો પણ હવે થાય. તો I hope તમને મારો વિડીયો ગમ્યો હશે દોસ્તો. તો આ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને ફોલો કરો, ખરા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો ઓકે, હવે ચલો ખીચડી બની છે ને ખીચડી ખાઈને સૂઈ જઈએ દોસ્તો.